રાજકોટમાં સૌ પ્રથમવાર ઓગણીસ વર્ષથી સિત્તેર વર્ષની કેન્સર વોરિયર મહિલાઓના ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં આયોજિત આ સૌથી મોટા ફેશન શોનો લિમ્કા બુક ઓફ રેકોર્ડ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સમાવેશ કરવા માટેની કાર્યવાહી કરાશે. રાજકોટમાં સૌ પ્રથમવાર ઓગણીસ વર્ષથી સિત્તેર વર્ષની કેન્સર વોરિયર મહિલાઓનો યોજાયો ફેશન શો. જ્યારે કોઈ પણ વ્યક્તિ કેન્સર થયાનું નિદાન સાંભળે ત્યારે ચિંતિત બની જાય, ક્યારેક હતાશામાં ગરકાવ થઈ જાય. આવી પરિસ્થિતિમાં દર્દીઓને કેન્સર એટલે કે કેન્સલ નહીં, પ્રેરણા આપવા રાજકોટમાં સૌ પ્રથમવાર કેન્સર વોરિયર્સના લાભાર્થે ફેશન શો યોજાયો હતો. સયાજી હોટલ ખાતે દાતાના સહકારથી કેન્સર ક્લબ દ્વારા આયોજિત આ ફેશન શોનો મુખ્ય ઉદ્દેશ કેન્સર જેવા ગંભીર રોગ અને તેની સારવાર વિશે જાગૃતિ ફેલાવવાનો તથા લોકોમાં કેન્સરગ્રસ્તો માટે હકારાત્મક અભિગમ કેળવવાનો હતો. આ ફેશન શોમાં કેન્સરની સારવાર ચાલી રહી હોય તેવા અને રોગમાંથી સ્વસ્થ થયેલા કુલ એંસી વીરાંગના મહિલાઓએ ભાગ લીધો હતો, જેમાં ઓગણીસ વર્ષથી સિત્તેર વર્ષની સ્ત્રીઓએ ટ્રેડિશનલ, ઇન્ડો વેસ્ટર્ન અને વેસ્ટર્ન કોસ્ચ્યુમની થીમ આધારિત મક્કમ મનોબળ સાથે રેમ્પ વોક કર્યું હતું. આ તકે આયોજક શ્રી રૂપલબેન કોટકે જણાવ્યું હતું કે ગુજરાતમાં આયોજિત આ સૌથી મોટા ફેશન શોનો લિમ્કા બુક ઓફ રેકોર્ડ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સમાવેશ કરવા માટેની કાર્યવાહી કરાશે. કાર્યક્રમમાં ઝરણા નામના લેખકના કિત્સુગી ટેલ્સ અને વ્યસન કેન્સર લાઈફ સ્ટોરી નામના બે પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન શ્રી ઉત્પલ દવે અને આરજે હિરવાએ કર્યું હતું. આ તકે ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા, જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશી, કેન્સર ક્લબના સ્થાપક શ્રી અશ્વિનભાઈ સોલંકી, ગ્રીવા ફાઉન્ડેશનના સભ્યો, દાતાઓ તેમજ સામાજિક અને ઔદ્યોગિક એકમોના અગ્રણીઓ, સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા.